વાત કરીએ ડીસાની, તો ડીસા માર્કેટ યાર્ડમાં ખેડૂતો ચોમાસું મગફળી ભરાવા માટે આવી રહ્યા છે. જી હા, જેના કારણે અત્યાર સુધી ડીસા માર્કેટ યાર્ડમાં રોજની ચાલીસ હજારથી પિસ્તાલીસ હજારની મગફળીની બોરીની આવક થઈ રહી છે. હાલમાં ખેડૂતોને મગફળીમાં પ્રતિ મણે બારસો પચાસથી સોળસો રૂપિયા જેટલો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં મગફળીનું વાવેતર ખેડૂતોએ મોટા પ્રમાણમાં કર્યું હતું. મગફળીનું વાવેતર કર્યા બાદ ખેડૂતોને અનેક કુદરતી આફતનો પણ સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેમ છતાં પણ બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે સારું એવું મગફળીમાં ખેડૂતોને ઉત્પાદન મળ્યું છે. ત્યારે ડીસા તાલુકામાં પણ ચાલુ વર્ષે મોટા પ્રમાણમાં ખેડૂતોએ મગફળીનું પણ વાવેતર કર્યું હતું.
હું ભાઈ ડોગિયાથી આવું છું, નાથુભાઈ પટેલ મારું નામ છે. મગફળી વેચવા આવ્યો હતો અને ભાવ પંદર બારસો તેરસોથી મોડીને હેઠ પંદરસો સોળસો સુધી, સાડા પંદરસો સુધી ભાવ પડ્યા. એટલે મારી મગફળી તો પંદરસોમાં જ વેચવાની અને અમે ખર્ચો તો ખૂબ કરીએ છીએ, પણ તોય ખર્ચાના પ્રમાણમાં અને જે ઉત્પાદન ખર્ચ થાય છે એના પ્રમાણમાં આ ભાવ ઓછા જ પડે ખેડૂતોને તો. અને ખેડૂતો માટે જો હજી નિકાસ માટે પ્રોત્સાહન વધારે આપવામાં આવે તો સારું. તો એમાં અને બીજો તેલીબિયાના ભાવ તો નેચા છે, એ લોકોએ બીજો તેલીબિયો વાપરવો જોઈએ જો તેલના ભાવ વધારે લાગતા હોય તો. પણ મગફળીના ભાવ રાયડાની નિકાસ કરો તો એ એનાથી ફાયદો મગફળી નહીં થાય.
સમિતિ ડીસાના મુખ્ય માર્કેટયાર્ડમાં ચોમાસુ મગફળીની આવક તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસથી શરૂ થઈ ગયેલ છે. ગત વર્ષ દરમિયાન મગફળીની આવક એ સોળ લાખ ને પાંચ હજાર ચારસો ને અઠ્ઠાવન બોરી નોંધાયેલ હતી અને ભાવ પ્રતિ વીસ કિલોના નવસો ને એકોતેર રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા હતા. એવરેજ ભાવ બારસો ને સિત્તોતેર હતા. ચાલુ વર્ષે ભાવ બારસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા સુધીના નોંધાયેલ છે અને દૈનિક લગભગ ચાલીસથી પિસ્તાલીસ હજાર બોરીની આવક છે. સરકારે ટેકાના ભાવ પ્રતિ વીસ કિલોના બારસો ને તોતેર રૂપિયા જાહેર કરેલ છે, પરંતુ ખેડૂતોને ખુલ્લા બજારની અંદર ટેકાના ભાવથી પણ વધુ ભાવ અત્યારે મળી રહ્યા છે. બજાર સમિતિ ડીસા દ્વારા હરાજી સંબંધીની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે ભાવ જળવાઈ રહેવાની પૂર્ણ શક્યતા છે, કારણ કે વિશ્વના જે મગફળી ઉત્પાદક દેશો છે ત્યાં આગળ પૂરની સ્થિતિને કારણે ત્યાં પાક નિષ્ફળ ગયા હોવાની ભીતિ છે અને જેના કારણે ભાવ અને આવક બંને અહીં જળવાઈ રહેવી પૂર્ણ શક્યતાઓ છે. ડીસાની મગફળીની વાત કરીએ તો ડીસાની મગફળીના દાણા લગભગ વિશ્વના તેર દેશોની અંદર નિકાસ થાય છે. જુદા જુદા એક્સપોર્ટરો દ્વારા અહીંથી નિકાસ થાય છે, જેથી ચાલુ વર્ષે પણ ખેડૂતોને પૂરતા અને પોષણક્ષમ ભાવ મળવાની પૂરતી શક્યતાઓ છે.